આપણા બાપ બનીને બેસી જાય છે અને છતાંય તમને ગમે છે. આ પીડા છે. ઈ એમ કહી શકે કે વિકાસ, અરે ટેક્સ ચૂકવીએ છીએ, મત તો અમને ઈચ્છે એને અમે આપીએ, મત તો અમારો અધિકાર છે. અને મત માટે માટે અને તમારા બાપુજીના ખિસ્સામાંથી તમે નથી આપતા રૂપિયા, રૂપિયા તમે આપો છો એ તમે ટેક્સમાંથી અમારી પાસેથી વસૂલ કરો છો. આજે અમદાવાદનો આઠ નવ હજાર કરોડનું બજેટ છે, નવ હજાર કરોડ રૂપિયો અમે તમને ચૂકવીએ છીએ, ત્યારે તમે અહીંયા એને એને એની કામગીરી કરો છો. પછી બીજા તો અલગ, અમે એક ગાડી ખર્ચીએ એટલે તમે ટેક્સ પેટા લઈ લો, રોડ ટેક્સ પેલા લઈ લો છો. અને એક રોડ એવો નથી ગુજરાતમાં જ્યાં ટોલ વગરનો હોય અને ખાડા ન હોય. અને ટોલ તમે સો રૂપિયા, દોઢસો રૂપિયા, હમણાં ચૂંટણી પતી એટલે ફરી ફરીથી રૂપિયા વધારી દીધા. ગેસના સિલિન્ડરના ભાવ વધારો છો, સીએનજીના ભાવ વધારો છો. આ તમારા બાપુજીનો બગીચો નથી, પણ આ તો અભણ પ્રજા છે અથવા તો પ્રજા કોઈક નશામાં છે એટલા માટે તમને સહન કરી રહી છે. બાકી લાત મારીને કોઈને પણ ગાડી મૂકે. આવી રીતે બોલો. અને જુઓ તમે અગ્નિકાંડમાં આટલા ભૂંજાઈ ગયા, તમને એની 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 અફસોસ નથી, પીડા નથી થઈ, પણ એક સીટ હારી જાવ એની પીડા થાય તમને. ગજબ છો તમે, બહુ ગજબ કહેવાય. તમને ઈશ્વરનો ડર નથી. અયોધ્યાવાસીઓ વિરુદ્ધ પણ નિવેદનો તમે ચાલુ કરી દીધા. ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યા, તમને મત ન આપ્યા એટલે એ સનાતની જો ભાજપના હોય તો જ હિન્દુ, બાકી નહીં. આ માનસિકતા એટલા માટે બદલવી જરૂરી છે કે આ ટેક્સ ચૂકવીએ છીએ. અને તમે કેટલી સ્કૂલ સારી છે અત્યારે, જ્ઞાન સહાયકોનો એક વિડીયો તમે જુઓ. આ આતંકવાદીઓ, તમે ડ્રગ્સ પકડાતા નથી, તમે ડ્રગ્સના આરોપીઓ નથી પકડાતા. ભાઈ ધીમંતભાઈ, ડ્રગ્સ ચાલુ બિનવારસી મળે છે. કેમ ભાઈ બિનવારસી ડ્રગ્સ મળે છે? બિનવારસી ડ્રગ્સ મળે આપણે કઈ બિનવારસી મળે, દર વખતે મળે. એનો મતલબ જો કાંઈક આરોપીઓને તમે પકડી નથી શકતા, તમારી ઓકાત નથી, અને કાં આરોપીઓને તમે છોડી મૂકો છો. જેમ પોલીસ જાપ્તામાંથી ભુજમાં જે મુન્દ્રા પોર્ટ ઉપર જે વીસ હજાર કરોડનો ડ્રગ્સ પકડાણો, એનો આરોપી ભાગી ગયો પોલીસ જાપ્તામાંથી. એ જ આરોપી કેમ ભાગે? તમે ડ્રગ્સ રોકી નથી શકતા, બેફામ પણ ડ્રગ્સનું ચાલે છે. અત્યારે આજે અમદાવાદમાંથી હોસ્પિટલમાંથી એક વિદ્યાર્થી ડ્રગ્સ લેતો પકડાણો, ડ્રગ્સ બિનવારસી મળે છે. અગ્નિકાંડ તમે રોકી નથી શકતા અને તમે એવા નિવેદનો કરો છો કે વિકાસના કામો તો અમને મત આપે અહીંયા જ થાય. તમારા જેટલા અહંકારી દુનિયામાં નહીં હોય. આ તમામ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે, પણ વિડીયો આવ્યો છે પેલો એક વિડીયો જોઈ લો. જ્ઞાન સહાયકોની ભરતી કરતા નથી, વારંવાર એને તારીખો આપે છે વારંવાર, અને આતંકવાદીઓ સાથે વ્યવહાર નથી ને એવું મારી બહેનો દીકરીઓ જ્ઞાન સહાયકોની જે ભાવિ શિક્ષકો છે ને એનો ખાલી વિડીયો જોઈ લ્યો. જે પણ હાફ વિન્ડોમાં વિડીયો ચલાવો, હે એક એ એ નહીં વિડીયો એક કાઢો જે જ્ઞાન સહાયકો વાળું જે ટીંગાટોળી કરીને લઈ જાય છે. તમે વિચાર કરો મિત્રો કે ગુજરાતનો જે પણ જે દીકરા દીકરી હશે ને, દીકરા દીકરી જેને પણ ઘરમાં એ આ વિડીયો જોશે ને ટીંગાટોળીનો, એનો હૃદય દ્રવી ઉઠશે. જો એ સાચો મા બાપ હશે તો કોઈ પાર્ટીનો નહીં હોય તો આમાં હું છે પાર્ટીના પાસે થઈ જાય, તકલીફ એ પડે છે. હું તો આ પાર્ટીમાં મારાથી ન બોલાય, અરે શરમ આવી જાય. આ આ તમે જુઓ, આ આપણી આ આ દીકરી છે, આના મા બાપને, આના મામાને, આના કાકાને શું વીતતી હશે? એનો હક ને અધિકાર લેવા જાય. તમે વિચાર કરો, ટીંગાટોળી કરીને લઈ જવાય છે, જેને આતંકવાદી સાથે વ્યવહાર ન થાય એવા વ્યવહાર થાય છે. તમે જુઓ, ધક્કા મારી જુઓ, એને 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 કપડા, આપણી ઇજ્જત હોય માતા બેન દીકરીઓની, જોઈ લો. તો તો મિત્રો જે રીતે આ નિવેદન છે એ મામલે આપણે ચર્ચા આગળ વધારીશું. એ પહેલા હું સવાલ લઈ લઉં અને મહાનુભાવ આપણી સાથે જોડાઈ ગયા છે. સવાલ લઈ લઉં. ઈસબગુલના વેપારનું સૌથી મોટું કેન્દ્ર કયું છે? A Valsad, B Himmatnagar, C Hapa, D Unjha.